સિટી પોલીસ સ્ટેશનના બસો ચાર નંબરના ગુનાની તપાસ દરમિયાન શાયદોના નિવેદનો ટેકનિકલ ઇન્ટેલિજન્સ હ્યુમન ઇન્ટેલિજન્સ વગેરે તમામ બાબતોને ધ્યાનમાં લેતા વડોદરા શહેર પોલીસને બાતમી મળેલ કે ત્રણ આરોપી રાજસ્થાન ખાતે છે જેથી વડોદરા શહેર પોલીસ દ્વારા તાત્કાલિક અત્રેથી એક ટીમ રવાના કરવામાં આવેલ અને જે આરોપીઓ રાજસ્થાન ખાતે હતા તેમને રાજસ્થાન પોલીસની મદદથી ઝડપી લેવામાં આવેલ છે અને તેમને અત્રે લાવીને હાલ એમની તપાસ ચાલુ છે પુલ કુલ ત્રણ આરોપી લાવવામાં આવ્યા છે આરોપીનું ઇન્વેસ્ટિગેશન હાલ ચાલુ છે કાવતરાના એમાં જે સામેલ હતા એના ત્રણ આરોપીઓની બાતમી મળતા તેઓને ઝડપી લેવામાં આવેલ છે

આની અગાઉ જે આરોપી પકડાયા હતા એમના નિવેદનો હ્યુમન ઇન્ટેલિજન્સ સોર્સિસ તમામ જે અત્યાર સુધીની તપાસ થઈ છે એ તપાસના અંતે આ આરોપીઓને લાવવામાં આવ્યા છે એ તમામ પાસાઓની તપાસ હાલ ચાલુ છે એની વિગતવાર માહિતી તમામ ઇન્વેસ્ટિગેશન પૂરું થયા પછી આપણે જાણીશું

આરોપીઓનું પોતાનું એક માફિયા ગેંગ નામના એ લોકો ટાઈટલ થી ઓળખાય છે એની વિગતવાર તપાસ હાલ પોલીસ કરી રહી છે વિગતવાર તપાસ હાલ ચાલુ છે ત્રણેય આરોપીઓ નું ઇન્ટ્રોગેશન માં પોલીસ વિગતવાર ત્રણે ને તપાસ કરી રહી છે તેમની તપાસના અંતે આપણે સ્પષ્ટ રીતે કેવી રીતે એમનું આયોજન હતું શું આયોજન હતું શું શું રોલ હતો એ સ્પષ્ટ રીતે આપણે જાણી ટેકનિકલ બાબતો સોશિયલ મીડિયાનું ઇન્વેસ્ટિગેશન સાયબર બાબતનું ઇન્વેસ્ટિગેશન પણ હા પેરેલલ ચાલુ છે એ તમામ પાસાઓના મુદ્દા ઇન્વેસ્ટિગેશનના અંતે તપાસના અંતે આપણે સ્પષ્ટ રીતે જાણી આજે ત્રણ જે આરોપી રાજસ્થાન હતા તેમની ધરપકડ કરવામાં આવી છે એ એ સંબંધમાં પોલીસ દ્વારા વિગતવાર તપાસ કરવામાં આવી રહી છે તમામના નિવેદન લેવામાં આવી રહ્યા છે હ્યુમન ઇન્ટેલિજન્સ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે જે કોઈ પણ એની ડિટેલ વાતો હશે એ આપણે તપાસના અંતે જાણીશું આ લોકો અજમેરમાં કોઈ જગ્યા ઉપર હતા ત્યારે પોલીસ ત્યાં પહોંચી તો કઈ જગ્યાથી આ લોકોને ареસ્ટ કરવાનો અજમેરમાં એક કોઈ સ્થળે રોકાયા હતા જેની વિગત

એ બાબત સ્પષ્ટ રીતે કહી શકાશે નહીં એમનો ફ્યુચર પ્લાન શું હતો ત્રણેય આરોપીનું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે ઇન્ટરોગેશન ચાલુ છે એમના પ્રોપર ઇન્વેસ્ટિગેશન અને ઇન્ટરોગેશન પછી સ્પષ્ટ આપણે માહિતી મેળવી શકીએ